બધામાં મેરિટનું પ્રમાણ છે. પેલા આંગણવાડીમાં ચાર હતું, હાથ ધોરણ કર્યું, હવે અગિયાર, અને બધી દસવાળી મળી રહે છે આંગણવાડી આશા વર્કરમાં પણ. ત્યારે મિત્રો આજે ઉજવણાના પ્રસંગમાં બધા જ ભેગા થયા છે, ત્યારે સર્વપ્રથમ તો આપણને જેમણે નોતર્યા છે, આપણને બધાને ભેગા કર્યા છે, એ ગામના બધા જ આગેવાનોને, બધા જ ઉપવાસી મિત્રો કે જે આજ સુધી અગિયારસો કરી અને હવે જ્યારે એની સમાપન પ્રસંગમાં સંતો મહંતોને આપણને બધાને તેડીને જે આનંદની ઉજવણી કરી રહ્યા છે, એ બધા જ મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન આપું છું, ખૂબ શુભેચ્છાઓ આપું છું કે સમાજને એકત્રિત કરીને દીકરીઓને પણ અહીં બોલાવીને ખૂબ મોટું કામ કર્યું છે. બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન. મિત્રો, પહેલા આપણે દાંતો કરતા, અહીં તો દાંતો ઘણા સમયથી બંધ થઈ ગઈ. આંતરે વર્ષે દુષ્કાળ પડે. શંકરભાઈ આવીને ઘણી બધી વાતો કરશે, પણ હું મિત્રો થોડી સમાજલક્ષી વાતો કરું. અહીં બેઠેલા બધાને મારે યાદ પણ કરાવવું છે, મારી દીકરીઓને પણ યાદ કરાવવું છે. સહેજ મિત્રો ભૂતકાળ તરફ તો આજથી માત્ર પચીસ વર્ષ પહેલા હું ઓગણીસો ને પંચ્યાસી માં ધારાસભ્ય બન્યો. ઓગણીસો ને તોતેર માં ભાભરમાં સ્ટેટ બેંકમાં નોકરીની મેં શરૂઆત કરી હતી. તમારા લાવો, તમારે ઉપર આવતો રે ભાઈ, ભાઈ તરફ. સ્ટેટ બેંકમાં મેં ભાભરમાં નોકરીની શરૂઆત કરી હતી. નવ વર્ષ થરાદ રહ્યો. આમ તો જુદી જુદી ઘણી જગ્યાએ મિત્રો નોકરી કરી છે. સ્ટેટ બેંકમાં પણ હતો, બનાસ બેંકમાં પણ હતો, બનાસ ડેરીમાં પણ હતો અને અત્યારની માર્કેટ કમિટીમાં જેમાં ચેરમેન છું એમાં પણ નોકરી મિત્રો કરેલી છે. અને દુષ્કાળમાં પચિયા છવિયા દુષ્કાળમાં, રતનસિંહભાઈ આવો, શિવરામભાઈ આવો, આ કરો બધા ઉભા. પચિયા છવિયા દુષ્કાળમાં ક્લાર્ક તરીકે પણ ચોકડીઓ જે આપણે ખોદતા હતા એના ઉપર પણ કારકુન તરીકે મિત્રો રહ્યો છું. કેમ જીવતા હતા, શું જીવતા હતા, કઈ પરિસ્થિતિ હતી, પધારો સાહેબ. અને રતનસિંહભાઈ જયારે ગ્રહપતિ હતા બાબા, ત્યારે હું ભાભર સ્ટેટ બેંકમાં હતો અને હાજે અહીં બધા જ વિદ્યાર્થીઓ જોડે ભાભર જે કઈ સંપર્ક કરવાનો થતો એમના જોડે પણ મિત્રો હું વર્ષોથી રહ્યો છું. સહેજ યાદ એટલે કરાવું છું કે બેનો પેલા ગમે એટલું મોટું ઘર હોય, તમને બધાને યાદ કરાવવું છે કે દીકરા અને દીકરી વચ્ચે ભેદ કેવો, ખાવા પીવામાં પણ બાપજી ભેદભાવ. દીકરીને છાશ મળે, દીકરી અને દીકરાને દૂધ મળે. ગમે એવી મોટા ઘરની મારી દીકરી હોય, બેનો હજીરા ઉપર હાહુ બેઠી હોય, એટલે અમારી માં એટલે જે તેને ઘરધણીની ગમે એવી મોટા ઘરની વહુ હોય, દીકરી હોય, પણ સાંજે તો વહુને ત્યાં મોટા ઘરમાં આવી હોય તો માં હાહુ સાહદ આલે, દૂધ ના આલે. આ જમાનો હતો. આવો ખાવા પીવામાં ભેદભાવ હતો. દળવા વાળી વાત, વલુણા વાળી વાત, પાણી ભરવા વાળી વાત. અત્યારે તો ઘરે કે છે ચકલું અમારે જુએ છે. અને હાથે હાથે કાતીરો તો બધા ભૂલી જતો ને અમારા નાના યુવાનિયાઓ અત્યાર સુધી વાવમાં યાદ હશે.
પણ ગાવટ શું કે ખાડું શું એ પણ ભૂલી ગયા છે. ગાવટ કોને કહેવાય, ખાડું કોને કહેવાય, આ પણ ભૂલી ગયા છો. તો આ સંસ્કૃતિ કયા હતા એ તો યાદ જ નહીં રાખો, તો નવું જોઈને જ દુખી થશો. અહીં બધા બેઠા છે, જ્યારે લાઈટ આવી ત્યારે લાઈટ કોઈ લેવી નથી કે લાઈટમાં હળગી મરશો. અમારા જગતાભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ, એમણે લાઈટ માટે ફોર્મ ભર્યું, ખેતીવાડી માટે ગ્રુપમાં એસ્ટિમેટ આવે, પણ જોડેવાળા કે ના લાઈટ લેવી નથી, લાઈટ વગર રહ્યા. દેવજીભાઈ આવો, આ તારો જે જમાનો મિત્રો હતો અને છેક અડસઠ ઓગણસિત્તેરમાં હું સ્કેર સિટીમાં ક્લાર્ક હતો, પચીસો છવ્વીસો દુકાળ જે કહેવાય, એના પછી પંચ્યાસી છ્યાસી સત્યાસી ના દુષ્કાળ. આ સમયમાં તો આપણે માત્ર ચોકડીઓ માંગવા આવતા કે અમને કામ આપો, ચાલી બહુટાવાનો ખેડૂત પણ ચોકડી મિત્રો ખોજતો હતો. મને ગઈ સાલે એવું થયું કે કદાચ દુકાળ જેવું છે, લોકોને કામ શું આપશો, કામ તો કોઈને કરવું નથી. ત્યારે મિત્રો કામના પ્રકાર બદલાના, વિકાસ બદલાણો. એ વખતે તો આપણે એવી માનસિકતા હતી કે સરકારને અમને ભણાવવાની ગરજ છે, અમારે ભણવું નથી. સરકાર માટે ભણતા હતા, આપણા વિકાસ માટે નહીં. અત્યારે હવે ખબર પડે છે કે ભણવું કેટલું કાઠું છે. છતાં મિત્રો બધાને ધન્યવાદ અને અભિનંદન આપું. આપણા સમાજે તમામ જગ્યાએ તાલુકામાં સંકુલો આપણા છે, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ ગાંધીનગરમાં પણ સંકુલો છે. દીકરીઓને ભણવા માટેનું સંકુલ રાધનપુર પણ છે, પાલનપુર પણ છે. આપણી હોસ્ટેલો બાબર પણ હોસ્ટેલ ચાલુ થઈ થરાદમાં પણ દીકરીઓને ભણવા માટે. અને બેઠેલા બધા જ દીકરા અને દીકરી વચ્ચે ભેદભાવ રાખતા છતાં પણ દીકરીઓને ભણાવવા માટે અત્યારે હોસ્ટેલમાં પણ દીકરીઓને મૂકે છે. આટલું પરિવર્તન આપવું પડ્યું. આજ આપણી દીકરી માત્ર દીકરો ભણીને કઈ થઈ શકે એવું નહીં. આજના જમાનામાં આપણી દીકરી પણ શિક્ષક તો થાય, તલાટી થાય, ક્લાર્ક થાય, તો પોલીસમાં, પીએસઆઈમાં, ફોરેસ્ટમાં, તમામ ક્ષેત્રમાં હોય ને નર્સિંગ તો એમનું ક્ષેત્ર છે. આપણી દીકરીઓ પણ સમગ્ર રાજ્યમાં ઘણી આપણી દીકરીઓ અહીં ભાણખોડ ને આ કચ્છમાં પણ નોકરીઓ કરે છે. દીકરીઓનું જે રીતે ભણવાનું ફલક વધ્યું છે, મા બાપને જે આશીર્વાદ છે, બધા મા બાપોને ધન્યવાદ અને અભિનંદન આપું કે દીકરીઓને ભણાવવા તરફ તત્પરને વળ્યા છે. કોઈ સમાજ, કોઈ રાજ કે કોઈ વ્યક્તિનો વિકાસ શિક્ષણ સિવાય શક્ય નથી. ભણતર હશે તો જ બધું થશે. અને એક મારે વિનંતી કરવી છે, ક્યાંક અત્યાર સુધી એવી માનસિકતા ખરી કે લાગવગથી નોકરી મળશે. અત્યારે લાગવગનો જમાનો પૂરો થઈ ગયો છે. તમામ ક્ષેત્રમાં મેરિટ, ટકાવારી, મેરિટના ધોરણે નોકરી મળે છે. ત્યારે જેનામાં કઈ ક્રીમ, હીર અને ખમીર છે, જે મેરિટમાં આગળ આવે છે. મેડિકલમાં તો પેલા મતથી હતું જ, પણ ભૂતકાળ એવો હતો કે દર અઠવાડિયે દર મંગળવારે આપણે પોલીસમાં ભરતી થતી હતી, ત્યારે કોઈ જતા નતા, ભણેલા નતા. દર મંગળવારે પોલીસની ભરતી થાય. પીએસઆઈ અગિયારમાં દસમા સુધી લેતા હતા. જૂનું મેટ્રિક હતી એ વખતે, મેટ્રિક સુધી ભણવાનું ક્ષેત્ર ફલક વધ્યું, એમ ક્વોલિફિકેશન વધાર્યું, પણ છતાં દીકરા અને દીકરીને ભણાવવા માટે જે તમે કટિબદ્ધ બન્યા છો, જે વિદ્યાદાન આપવા માટે પણ તૈયાર થયા છો, અને જેના લીધે દીકરા અને દીકરીમાં ભણતરનું પ્રમાણ વધ્યું છે. વ્યસનો મિત્ર ઓછા કરીને, એટલા માટે મેં શરૂઆતમાં કીધું કે વ્યસન પાછળ જે કંઈ ખર્ચ કરો છો અત્યાર સુધી જે છે એ આપણે ચાલુ રાખીએ, નવા એમાં કોઈ પડે નહીં. વ્યસન મુક્ત બનીને એ ખર્ચ મારા દીકરા અને દીકરીઓના ભણતર પાછળ મિત્રો વાપરો તો જ વિકાસ થશે. વિકાસ માટે, શિક્ષણ માટે ક્યાંય ગરીબ કે અમીર એવો ભેદ નથી. પૈસાદાર હોય કે ગરીબ હોય, શિક્ષણ તમામ જગ્યાએ હરખી રીતે જાય છે. ત્યારે શિક્ષણના ક્ષેત્રમાં લાવવા માટે કરીને બધા જ મિત્રો કમર કસીએ અને જે રીતે તમારી બધાની ભાવનામાં આખો પરિવર્તન આવ્યો છે કે ભણ્યા વગર કોઈનો ઉદ્ધાર નથી. આપણે મિત્રો કોઈ સમાજના ભોગે નહીં, આપણે આપણા પગ ઉપર ઊભા થઈને સમાજ કઈ રીતે પગભર થાય એ રીતે મિત્રો આગળ વધીએ. રાજ્યની સરકારે, કેન્દ્રની સરકારે પણ આપણા બધાના માટે ઘણું બધું કર્યું છે. આજે શ્રી શંકરભાઈ ઘણી બધી વાતો કરશે, બીજા પણ સમાજના ઘણા બધા આગેવાનો છે, એમને પણ આપણે સાંભળવાના છે. મેં મિત્રો આજે શરૂઆત પહેલા પણ એટલે કરી, વહેલી પણ એટલે કરી કે મારે ત્યાં આજે થરાદમાં રાજ્ય સરકારનો લોક દરબાર સ્થળ ઉપર પ્રશ્નોના નિકાલનો કાર્યક્રમ છે. આમાં રાજ્યના ગૃહમંત્રી રજનીભાઈ પટેલ આવે છે, એટલે મારે ત્યાં જવું છે. એટલે મેં વચ્ચે પહેલેથી બોલવાની શરૂઆત કરી. આમ તો એમ થાય કે આ બધાના વચ્ચે આખો દિવસ બેહવાનું મિત્રો મન થાય. તમારા વચ્ચે આખો દિવસ, રાજાભાઈ આવો, તમારા વચ્ચે આખો દિવસ બેસીને, કારણ કે તમને બધાને મોટાને ઓળખતો હું તો મારી આ યુવા ટોળીને મિત્રો એકબીજાના નજીક આવવા માટેનો જ આ પ્રસંગ છે. આ પ્રસંગો શાના માટે છે કે તમે એકબીજા સીધા કોઈ પાસે જઈ શકો, એકબીજાની ઓળખાણ, એકબીજાનો પરિચય. અને મિત્રો સમાજમાં બધા જ એક માળાના મણકા છે. કોઈ મોટો અને સમાજ બધાથી મોટો છે. ગમે એવો વ્યક્તિ મોટો હોય પણ સમાજથી મોટું કોઈ નથી દરેક સમાજ માટે. ત્યારે સમાજની પ્રગતિ માટે, સમાજના વિકાસ માટે સમાજે જે કંઈ નક્કી કર્યું છે એ ધારાધોરણ મુજબ મિત્રો આગળ વધીએ. આજનો આ પ્રસંગ આપણને બધાને બોલાવીને જે મિત્રો આપણી શુભેચ્છાઓ છે, આપણા હેતુઓ છે, જ્યારે દીકરીઓ આટલી મોટી સંખ્યામાં છે ત્યારે હા તમે બધા ત્યાંના ઘર છો રામજી, હા તમે ત્યાં જો બધા. જ્યારે બહેનોની મારી આટલી સંખ્યા છે, આવા જ પ્રસંગોમાં આવવાનું થાય અને આટલા મોટા ફલક ઉપર આવી છો ત્યારે બાબર પણ આપણી બોર્ડિંગ ચાલે છે દીકરીઓ માટેની, થરાદમાં પણ આપણું છાત્રાલય ચાલે છે. દીકરીઓને હજુ ગામમાં આઠમું પૂરું થાય એટલે કે છે કે બહાર ભણાવવા મૂકવી નથી. મારી વિનંતી છે, ચોક્કસ ઘરમાં કામ હશે, પણ હવે કામ ઘટી ગયું છે. પહેલા તો કામ હતું, પહેલા મેં કીધું નહીં કે પહેલા એવું હતું મોટા ઘરમાં દીકરી દેવી ગાહી જાય. અત્યારે તો મોટું ઘર કે નાનું ઘર, કોઈ ઘરમાં કામ રહ્યું નથી, માત્ર રોટલા કરવા સિવાય. અને ભેંસો દુવાનું, પણ ભેંસો હવે તો તમે દુવા વાળો રાખો. લગભગ કામ ઘટી ગયું છે, દળવાનું બંધ થઈ ગયું, ઘંટીઓ બંધ થઈ ગઈ, પાળી ભરવાનું, રોટલા ખવડાવવાનું. એટલે દીકરીઓને જેમ પહેલા અમારે જગતાભાઈ કહેતા કે એક બકરું ચારવા માટે કરીને અથવા તો એક નાનું ટાબરિયું રાખવા માટે કરીને દીકરીને ભણવા માટે બંધ કરાવ. ત્યારે હવે એ કામ આપણે કરીએ, દીકરા અને દીકરીને ભણાવીએ. પહેલા તો એવું હતું કે છોકરું રોવે ની માં માંગ્યા વગર મા પીરસેલી, આવી આપણી કહેવત છે. છોકરું રડે તો જ એને માં ધવડાવે. કાતીરાના સમયમાં નાના છોકરાને પેલી જેમ આ અફીણવાળા અફીણને જેમ ગોળીઓ કરીને ખવડાવી દેતા, જેથી ગોળી આમ પડ્યું રે, પેલું ઘેનાય, રૂવે તો ધવડાવવા. આ પ્રથા હતી. આ બધું બંધ થયું કારણ કે હવે ઘેનાવા વાળાની જરૂર નથી. જ્યારે સમય અનુસાર બધામાં તમે નવું અપનાવ્યું છે. એસટીમાં બેસતા ત્યાં તો જીપડા, અહીં ટ્રેક્ટર નતું, ત્યાં જીપડા નહીં, વીવીઆઈપી જીપો બહાર પડી છે. ક્યાંથી આવી મારા ધણીઓ? ક્યારે કોઈ કલ્પના કરી હતી કઈ નર્મદા આવશે? મારે અહીં બેઠેલા બધાને કહેવું છે કે મિત્રો, નર્મદા એક આપણું સપનું હતું. અત્યારે તમે બધા ગામે ગામ પાણી માંગો તો ઘણી જગ્યાએ કમાન્ડ પણ રહી ગયો છે અને કમાન્ડ વાળા પણ છે. તો મારે મિત્રો કેવું છે, હું જાહેરમાં કહું કે કદાચ જો નરેન્દ્ર મોદી જન્મ્યો ન હોત તો તમે પાણી માંગો જ નહીં. તો પાણી ભાળો તો માંગો ને. નર્મદા કદાચ આવે. સુજલામ સુફલામમાં મિત્રો લોકો તળાવો ભરવાનું કહે છે, તમે તળાવો ભરવાનું કહો છો. આજથી વીસ વર્ષ પહેલા તમે એવું વિચારતા હતા તળાવ કોઈ ભરી કે ખરું? મારે તમને પૂછવું છે. અને એટલા માટે તો મારી સુજલામ સુફલામ છે નેનાવાવતી સરકારે મંજૂર કરી હતી. ખેડૂતો કે પાણી આવે નહીં, ખેડૂતોએ કેનાલ બંધ કરાવી અને બંધ કરાવીને જે મિત્રો હવે કહે છે કે પાણી આપો તો પાણી આવે છે, તળ ઊંચું આવે છે. જે ખેડૂતોએ બંધ રખાવી એ હવે એ જ ખેડૂતો મિત્રો માગણી આપણી પાસે કરે છે. ત્યારે મિત્રો ક્યારેક આપણી જે દ્રષ્ટિ, સરકારની દ્રષ્ટિ, તમે જેમ જાગો એમ જાગવા વાળી વાત થાય ને તો વિકાસ ક્યારે થાય જ નહીં. આપણે જાગવા એના પચાસ વર્ષ પહેલા સરકાર આગળ હેડે છે. અને સરકાર અત્યારે મિત્રો ગતિ ઉપર, ગતિશીલ ગુજરાત, આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અત્યારે ગુજરાતના આપણા મુખ્યમંત્રી આનંદીબેને અહીં બેઠેલી મારી બધી બહેનો માટે સ્તન કેન્સર હોય, ગઈ સાલે એક લાખ બહેનો માટે કર્યું હતું. અત્યારે બધા જ મધ્યમ વર્ગના પરિવારો માટે કેન્સર, કિડની, હૃદયનું બાયપાસ, બેરું મૂકું બાળક હોય તો એના માટે સો ટકા ખર્ચા રાજ્યની સરકાર ભોગવે.
એક લાખ ને વીસ હજાર કરતા ઓછી આવક વાળા બધા પરિવારો માટે ભયંકર રૂપમાં રાજ્યની સરકાર આ મિત્રો બધું ભોગવે. ખેડૂતો માટે ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ હોય તો એક ટકો વ્યાજવાળી વાત અને નવી પાક વીમા પોલિસી, અનેક પ્રકારનો મિત્રો કામ કર્યા છે. પણ એના આપણને જે કંઈ લાભ હશે એ લાભે કાળે મિત્રો ખ્યાલ આવશે. શિક્ષણની સુવિધામાં Tharad arts, commerce, science, I T I, agriculture બધી કોલેજો, વાવ ખાતે પણ આપણી આર્ટ્સ કોલેજ, આઈટીઆઈ. જોઈતાભાઈ આવો, ધારાસભ્ય શ્રી ધાનેરા જોઈતાભાઈ અને આદરણ શ્રી હરજીવનભાઈ. આજે મહેમાનો મિત્રો બધાને નોતર્યા છે, પધારો સાહેબ. આદરણ શ્રી શંકરભાઈ પણ હું માનું ત્યાં સુધી આવી ગયા છે, ખરું ને ભાઈ?
મિત્રો, રસ્તા વચ્ચે કોઈ ઊભા રહેવાનું નથી, આપની જગ્યા સંભાળી લો.
લાગો ભાઈ. હવે જ્યારે અને આપણું ભલું ક્યાં છે, મારા અને તમારા માટે મથનાર કોણ છે? તમારા પ્રશ્નો ગમે એટલા બાકી હશે તો મિત્રો એક એટલી નજરમાં રાખજો કે પહેલા શું હતું, અત્યારે શું છે, શું થયું, આટલું યાદ કરો તો મિત્રો તમને ખ્યાલ આવશે કે ઘણું બધું થયું છે. એટલા માટે હું મારી જાતને મેં મિત્રો બધું જોયું છે, એટલે પછી છવ્યો દુકાળ યાદ કર્યો, એના પછીનો જમાનો યાદ કર્યો, અને આ બધું જોયા પછી મને એમ લાગે છે કે ઘણું બધું થયું છે. પણ જ્યારે વિકાસના પંથે ગુજરાત જે રીતે આગળ વધી રહ્યું છે, દેશ જે રીતે આગળ વધી રહ્યો છે, એમાં આપણે પણ કદમ મિલાવવાના છે. અને મિત્રો હું દાવા સાથે કહું છું, ઘણા એમ કહેતા છે કે અમારું શું, પણ આખા રાજ્યમાં હું મારી જાતે એવું માનું છું કે આપણો વિસ્તાર મિત્રો ખૂબ સુખી છે. તમે પણ ક્યાંક જઈ આવો, બીજે પીવાના પાણીની પરિસ્થિતિ જુઓ, સિંચાઈની પરિસ્થિતિ જુઓ. મિત્રો હું ઠાસરા માધવસિંહ સોલંકી જે જિલ્લામાંથી આવતા હતા ત્યાં ખેડા, ત્યાં એક પેટા ચૂંટણીમાં ગયો હતો. આપણને મિત્રો નવાઈ લાગે કે લોકો કઈ રીતે જીવે, કઈ રીતે લોકો જીવે. અહીંથી ઘણા બધા મિત્રો હતા, જોયું ત્યારે ખબર પડી કે આપણે ખૂબ સુખી છો. આવા અનેક પ્રકાર અને અનેક પ્રકારે મિત્રો, એટલે ક્યાંક જવાથી આવરા જાવરાને લીધે ખબર પડે તમે ચાર ધામની યાત્રા શાના માટે કરો, એટલે કરો છો. કઈ શું છે રસ્તામાં જતા છે કઈ તમે જુઓ, તેની રહેણી કરણી જુઓ, તેની ખેતી જુઓ, એના ઉપરથી મિત્રો તમને ખ્યાલ આવે કે અમે જો આની એટલે તમે પેલી જૂની કહેવત છે ને કે ઘર વગર થર નહીં, એ એટલા માટે મિત્રો નક્કી કરો. ત્યારે અહીં આટલી મોટી સંખ્યામાં તમને બધાને મિત્રો મળવાનો મોકો, બધા જ આપણા પણ અહીંના પહેલાના જનપ્રતિનિધિ તરીકે અને તમારા પોતાના તરીકે જે મને પોતીકો ગણો છો એના લીધે શંકરભાઈનું સાથે આવનાર બધા મહેમાનોનું મિત્રો સ્વાગત કરું છું, એમને પણ આવકારું છું અને અહીં મારી વાત પૂરી કરું છું. આવજો બધા, રામ રામ બધાને. અને શેઠની શીખવામણ ઝોપા સુધી ન માનતા જે કઈ જીવનમાં કરવા જેવું છે એવું કરજો. અસ્તુ, ભારત માતા કી જય.
બોલો ભારત માતા કી. તમે બધા પાછળ જે આવી રહ્યા છો મિત્રો, એ પોતાની જગ્યાએ બેસી જાઓ, કોઈએ આગળ આવવાનું નથી, ખાસ વિનંતી. તમામ વડીલોને સ્ટેજ ઉપર સ્થાન લેવા વિનંતી છે. માનનીય મંત્રી સાહેબ શ્રી, આરોગ્ય પરિવાર કલ્યાણ અને વાહન વ્યવહાર ખાતું ગુજરાત રાજ્ય, બનાસ ડેરી અને બનાસ બેંકના ચેરમેન શ્રી આદરણીય માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબને તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ મિત્રો સૌ. સમગ્ર ગુજરાતમાં આંજણા સમાજનું ગૌરવવંતું નામ અને લોકપ્રિય ધારાસભ્ય અને સતત રાત દિવસ લોકસેવામાં રાજપુરુષ તરીકે જેઓ તેમની સેવામાં સમર્પિત છે એવા સમર્થ રાજપુરુષ શંકરભાઈ ચૌધરી સાહેબને હરખને હિલોળે દેથળી ગામને આંગણે.